જય સ્વામિનારાયણ બધા બાળ મિત્રોને. હું Harishree Patel આજે સંગીતમય વાર્તા સંભળાવીશ. એક હતા બ્રાહ્મણ ભાઈ, દ્રવિડ દેશના એક કહેવાય. નામ એનું મગનીરામ, ફરે એ તો ગામો ગામ. ગામમાં પૂછે, મઠમાં પૂછે, સાધુ સંતોને પણ પૂછે. મહાપ્રભુને મેળવવા છે, સરળ રસ્તો છે તમ પાસે. બાળ મિત્રો, આ મગનીરામ ભગવાનને મેળવવા માટે ફરતો ફરતો બંગાળમાં આવી પહોંચ્યો. ત્યાં જઈને તેને શારદા દેવીને પ્રસન્ન કર્યા અને તેમની પાસેથી જાત જાતની અને ભાત ભાતની વિદ્યા શીખ્યો અને મોટો પંડિત બનીને પાખંડ કરવા લાગ્યો, લોકોને ડરાવવા લાગ્યો, ધમકાવવા લાગ્યો, અરે મારવા પણ લાગ્યો. ભગવાનને ભૂલીને તે તો અધર્મ કરવા લાગ્યો. તેને તેના ઘણા બધા ચેલા બનાવી લીધા, એ લાંબી સેના પણ બનાવી લીધી અને તે ફરતો ફરતો પોરબંદરમાં આવ્યો. પોરબંદરમાં હાકલ મારી બોલાવ્યો ગોસાઈ મઠધારી. ચીપિયેથી તેને માર્યો માર, મંતર જંતર કીધું અપાર. ઓમ હ્રીમ શ્રીમ શ્રીમ ત્રીમ, ગોસાઈને તો બાંધી દીધો, દંડ તેની પાસેથી લીધો. ગોસાઈ કહે મને શું મારો, હોય હિંમત તો પ્રભુ પડકારો. માંગરોળમાં છે તેનો મુકામ, સ્વામિનારાયણ એનું નામ. ત્યારે મગનીરામ કહે, સ્વામિનારાયણ એનું નામ, માંગરોળમાં છે એનો મુકામ, તો તો મારે એની બરાબરની ખબર લેવી પડશે. આવી રીતે ગુસ્સાથી લાલ પીળો થતો મગનીરામ માંગરોળમાં આવ્યો અને ત્યાંના રાજા પાસેથી 5000 રૂપિયા માંગ્યા. ત્યારે રાજા કહે, જો સ્વામિનારાયણ ભગવાનને હરાવીને બતાવો તો 5000 તો શું, 10,000 રૂપિયા આપું. આ સાંભળી મગનીરામ ધુઆ પુઆ થતો સીધો જ સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યો. પહોંચ્યો સ્વામિનારાયણ પાસે, વૈરાગી છે 10-20 સાથે. ઝાલ્યા ચીપિયા ત્રિશૂલ હાથે, ખણણ ખણણ, ઝાલ્યા ચીપિયા ત્રિશૂલ હાથે, જટા ભયંકર મસ્તક માથે. બોલ્યો એ તો તાણીને, નારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ કોણ છે? એને મારી આણ છે, એને મારી આણ છે. ત્યારે શ્રીજી મહારાજ કહે, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ તો હું છું, બોલો તમારે મારું શું કામ છે? ત્યારે મગનીરામ કહે, ધરમ તમે ના નાચ લાવો, હોય સિદ્ધાઈ તો મને બતાવો. ત્યારે શ્રીજી મહારાજ કહે, અમને કાંઈ સિદ્ધાઈ કરતા આવડતી નથી. ત્યારે મગનીરામ કહે, વિદ્યા મારી અજમાવીશ, ધૂળની ડમરી ઉડાડીશ, વાદળ પણ હું ગરજાવીશ, પર્વત પણ હું ગબડાવીશ. લાવો રૂપૈયા 10,000, નહીં તો મરવા થાવ તૈયાર. જાણો છો તમે મારું નામ? હું દેવી વાળો મગનીરામ, હું દેવી વાળો મગનીરામ. અને પછી તો તેને મહારાજ આગળ વિદ્યા અજમાવા માંડી. પણ બાળમિત્રો, મહારાજને કાંઈ થાય? અને મહારાજે તો રૂપિયા આપવાની ના જ પાડી દીધી. અને આ સાંભળતા જ મગનીરામ ગુસ્સાથી લાલ ચોર થતો પગ પછાડીને ચાલ્યો ગયો. અને પછી તેને શારદા દેવીને પ્રગટ કરીને સ્વામિનારાયણ ભગવાનને મારવાની વિનંતી કરી. ત્યારે શારદા દેવી કહે, મૂરખ, એ તો ભગવાન છે ભગવાન, તું એને શરણે જા તો તારું કલ્યાણ થશે. તું ભગવાન માટે ઘર બહાર છોડીને નીકળ્યો હતો તે યાદ કરતો, જો તું મારું માન અને આ બધો પાખંડ મૂકી દે. અને ત્યારથી તેમને સાચું જ્ઞાન થયું. અને બીજે દિવસે વહેલી સવારે તે સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં પડીને રડવા લાગ્યો. બચાવી લ્યો, બચાવી લ્યો પ્રભુ, મને બચાવી લ્યો. હવે કદી ના પાખંડ કરું, થઈ અભિમાની નહીં ફરું. રાખો રાખો મને ચરણોની પાસ, બનાવો મને તમારો દાસ. જિંદગી આખી સેવા કરું, સ્વામિનારાયણ નામ રટું. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નામ રટું, સ્વામિનારાયણ નામ રટું. આમ મગનીરામ તો સ્વામિનારાયણ ભગવાનનો શિષ્ય બની ગયો. શ્રીજી મહારાજ આગળ મગનીરામની બધી જ વિદ્યા નિષ્ફળ ગઈ અને શ્રીજી મહારાજે તેમનો ઘમંડ ઉતારીને સાધુ કર્યા. બાળમિત્રો, તમને ખબર છે એમનું નામ શું રાખ્યું? અદ્વૈતાનંદ સ્વામી. આવા હતા મગનીરામ અને આવા હતા મહારાજ. જય સ્વામિનારાયણ.